હું doctor D B Mehta, C D H O Porbandar. અત્યારે આજે પોલિયો એસએનઆઈડી રાઉન્ડ ચાલુ થયા છે અને આજે જે છે બારમી તારીખે બૂથ ઉપર કામગીરી કરવામાં આવશે અને બીજા બે દિવસ જે બાળકો રહી ગયા હોય એને કવર કરવા માટે હાઉસ ટુ હાઉસ વિઝિટ કરીને જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાના છે. પોરબંદરની વાત કરીએ તો ખરેખર અહીંયા અમારા જે લાભાર્થી છે એ બાસઠ હજાર જીરોથી પાંચ વર્ષના બાળકો છે અને બૂથ ટોટલ ત્રણસો ત્યાસી છે, જેમાં મોબાઈલ બૂથ થર્ટી ફોર અને ટ્રાન્ઝિટ બૂથ ચોવીસ છે. તો અમારે ટાર્ગેટ એ જ છે કે સો ટકા જીરોથી પાંચ વર્ષના બાળકો આમાં કવર થાય અને એ રીતે અમારું પ્લાનિંગ છે. આજે અમારા ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબ પણ હાજર રહીને આ એમઆર હોસ્પિટલમાં પોલિયો બૂથને ઉદ્ઘાટન કર્યો છે. તો ખરેખર ડીડીઓ અને કલેક્ટર સાહેબને હંમેશા એવી અપેક્ષા હોય છે કે હેલ્થ પ્રોગ્રામ જે પણ હોય એ સો ટકા સિદ્ધિ થાય અને એ કાયમી અમને સપોર્ટ પણ કરે છે. આ રાઉન્ડ એટલે ઇમ્પોર્ટન્ટ છે કે અત્યારે દુનિયામાં ફક્ત બે દેશ એવા છે જ્યાં પોલિયોના કેસીસ ઇન્ડેમિક કેસીસ છે, એ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. હા, આ બે જ છે અને એ ઇન્ડિયાની બાજુમાં છે, એટલે અમારે આ પોલિયો રાઉન્ડ કરવી પડે છે. એમ તો અહીંયા બે હજાર પંદર એટલે બે હજાર એટલે છેલ્લા કેસ અહીંયા બે હજાર સાતમાં ગુજરાતમાં થયો હતો, પણ તોય આ મેનલી પાકિસ્તાનને લીધે આ પોલિયો રાઉન્ડની કામગીરી કરવી પડે છે. બસ.